આજ તો આપણે આપી દીધું હતું મોટું બધું ફરફરિયું. તો મિત્રો, બના રહેજો આજના આપણા વ્લોગમાં.
કેમ કે આપણા ભાણા યાદ લઈ લીધો છે iPhone 16 Pro 1 TB.
Hello guys, good morning. તો આજ આપણું ગુડ મોર્નિંગ વરસાદની સાથે થઈ ગયું છે અને આજ આપણે ઉઠવામાં બહુ લેટ તો નથી થયું, આજ આપણે વહેલા જ ઉઠી ગયા છે. અને ભાઈ, આજ આપણે જવાનું છે બહાર રખડવા. તો આપણે પછી થઈ ગયા તૈયાર બહાર જવા માટે અને કાઢવાની હતી આપણે ફોર વ્હીલ. તો આપણે અશોક લેલન ફોર વ્હીલની પાછળ પડી હતી, તો પહેલાં કાઢી લીધી આપણે અશોક લેલન અને પછી કાઢી લીધી આપણે આપણી ધનોને હો. તો પછી આપણે ફોર વ્હીલને કાઢી લીધી બહાર અને પછી અશોક લેલનને મૂકી દીધી પાછી અંદર. અને પછી તો ભાઈ આપણે ફોન કરી દીધો ગૌતમભાઈને અને હારે આવે છે મારા પપ્પા, મારો ભાઈ ને મારા મમ્મી. તો બધાને બેસાડી દીધા ગાડીમાં અને આપણે નીકળી ગયા. તો પછી ફાઇનલી આપણે આપણી ગાડીને ચડાવી દીધી ધોકડવા રોડ ઉપર. તો પછી ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ધોકડવા અને આપણે લાગી હતી ચાની તલબ. તો પછી આપણે ચા ઠપકારી લીધી અને પાછા બેસી ગયા આપણે ગાડીમાં અને હવે જવાનું હતું આપણે તુલસીશ્યામ. તો પછી આપણે આપણી ગાડીને ચડાવી દીધી તુલસીશ્યામ રોડ ઉપર અને આપણે પહોંચી ગયા જસાધાર ચેકપોસ્ટ ઉપર. પછી ગાડી રાખી દીધી આપણે સાઈડમાં અને ગૌતમભાઈને આપી દીધો આપણે આપણો ફોન કે ગૌતમભાઈ, આ લ્યો આપણો ફોન અને મારો વિડીયો ઉતારો. અને પછી હું ગયો ચેકપોસ્ટ ઉપર એન્ટ્રી કરાવવા. તો પછી મારો વારો આવી ગયો એન્ટ્રી કરાવવામાં અને પછી મને બે ત્રણ સવાલ પૂછ્યા અને પછી મેં બે ત્રણ સવાલના જવાબ આપ્યા અને પછી લાસ્ટમાં મને મેડમે આપ્યું ફરફરિયું. તો હાલો, આપણે લઈ લીધું ફરફરિયું. તો હાલો, તમને બતાવી દઈએ કે આ છે ફરફરિયું. ને હાલો મિત્રો, હવે જવાનું છે આપણે તુલસીશ્યામ.
અને આજનું વાતાવરણ પણ બહુ મસ્ત હતું અને સાથે સાથે આજ હતો રવિવાર, તો રોડ ઉપર પણ થોડીક ટ્રાફિક હતી, પણ કાંઈ નહીં ભાઈ, જંગલમાં તો કોને મજા ન આવે. તો હાલો મિત્રો, આપણે હવે તમને બતાવી દઈએ કે આ છે તુલસીશ્યામનું જંગલ અને આ છે એનો નજારો. તો આપણે ગાડી તો ચલાવવાની છે, વિડીયો ઉતારતા ઉતારતા સાથે તમને પણ બતાવવાનું છે કે આજનું વાતાવરણ કેવું છે અને આ જંગલનો નજારો કેવો છે. તો બન્યા રહેજો આજના આપણા નવા બ્લોગમાં. તો પછી આવી ગયા આપણે તુલસીશ્યામમાં અને ગાડી કરી દીધી આપણે પાર્કિંગ અને ગાડીમાંથી બધા નીચે ઉતરી ગયા. અને હાલો મિત્રો, બન્યા રહેજો આજના આપણા નવા વ્લોગમાં. ને આ છે તુલસીશ્યામનું બસ સ્ટેશન. અને બહાર તો ટ્રાફિક પણ હતી રવિવારના લીધે. અને આ છે તુલસીશ્યામનો ગેટ. તો મિત્રો, હવે વારો હતો દર્શન કરવાનો અને આપણે આવી ગયા શ્યામ ભગવાનના મંદિરની આગળ. આપણે ચપ્પલ ઉતારી અને અંદર પ્રવેશ લઈ લીધો. અને આ ભગવાનના મંદિરની આગળ છે સત્ય યજ્ઞ. બાજુમાં બીજા બે ત્રણ મંદિર પણ છે, એમાંથી એક છે આ કાળ મેઘનાથ મહાદેવનું મંદિર ને આ છે ભગવાન શ્યામનું મંદિર. અંદર છે ફોન લઈ જવાની મનાઈ, તો હું અહીંયા આવ્યો છું અને તમને દર્શન ન કરાવું એવું તો બને જ નહીં. પછી તો આપણે બહાર ઊભા ઊભા ભગવાનની મૂર્તિ આગળ કરી લીધું ઝૂમ, તો કરી લ્યો દર્શન. ને હવે ચડવાનો છે આપણે સામો ડુંગરો, રૂક્ષ્મણી માતાજીનો ડુંગરો જેને કહેવામાં આવે છે. તો પછી આ છે બાર બાપા સીતારામનું મંદિર અને પછી આપણે ચડવાનું ચાલુ કરી દીધું માતાજીનો ડુંગરો. અને ભાઈ, ડુંગરામાં ઢાળ એટલો છે ને કે અમે તો વચ્ચે થાકી ગયા, તો થોડોક પોરો ખાઈ લીધો અને પછી પાછું પોરો ખાઈને કરી દીધું ચડવાનું ચાલુ. અને ધીમે ધીમે ભાઈ ફાઇનલી આપણે માતાજીના મંદિર સુધી પહોંચી ગયા અને કરી લીધા માતાજીના મંદિરના દર્શન. તો હાલો હવે તમે પણ કરી લ્યો અમારી સાથે માતાજીના દર્શન. તો હવે મિત્રો, તમે જો દર્શન કરી લીધા હોય તો હવે હું તમને બતાવવાનો છું અહીં ડુંગરા ઉપરથી જંગલ અને આજુબાજુના ડુંગરાનું વ્યૂ. તો આ છે આજુબાજુના ડુંગરા અને જંગલનું વ્યૂ. તો પછી આપણે ઉતરવાનું છે નીચે. તો પછી આપણે ફાઇનલી નીચે ઉતરી ગયા અને ભાઈ ચાની તલબ પણ એવી લાગી હતી, તો પછી ચા ઠપકારવાની જ હોય ને, એમાં થોડું બીજું કાંઈ આવે. પછી આપણે ઠપકારી લીધી ચા.
અને તમને બધાને ખબર જ હશે, અહીં આવેલા છે ગરમ પાણીના કુંડ, જે કુદરતી રીતે એ કુંડમાં પાણી ગરમ જ હોય છે, ગરમ કરવામાં આવતું નથી. અને બધાનું કહેવાનું એવું છે કે એ કુંડમાં નાહવાથી આપણા પાપ ધોવાઈ જાય છે. તો પછી ભાઈ આપણે પાપ ધોવા માટે નાહવાનું હતું કુંડમાં. પહેલાં તો મેં પગ બોળ્યા કુંડમાં, તો મને પાણી લાગ્યું બહુ ગરમ. પછી તો મેં બહુ વિચારી લીધું કે કેમ કરવું છે, નાહવું કે રહેવા દેવું. પછી તો બધા કહેવા માંડ્યા કે ઘડીક લાગશે ગરમ, આવી જાવ ને નાવા. તો પછી બધાનું કહેવું તો માનવું જ પડે. તો પછી આપણે પણ નાહી લીધું કુંડમાં. પછી તો મેન ગૌતમભાઈ એટલા જ પાપ ધોયા ને કે હજી 2-3 વર્ષ આમ પાપ કરશું ને તો અમારો વાંધો નહીં આવે. તો પછી 2-3 વર્ષ પછી પાછા આટો મારી જવું. અત્યારે આપણે પછી કુંડમાંથી નીકળી ગયા બહાર, અને બહાર આવીને ગાડી પાસે જોયું ને તો તુલસીશ્યામના બસ સ્ટેશનમાં તો વાંદરા આટો મારતા હતા. તો પછી આપણે વાંદરાનો વિડીયો બનાવીએ નહીં એવું તો બને નહીં. તો પછી તુલસીશ્યામના બસ સ્ટેશનમાં જે વાંદરા આટો મારતા હતા ને એ જાણીતા જ હતા. મેં કીધું થોડાક વધારે આટા મારો તો મારે વિડીયો ઉતારવો છે. પછી આપણે ઉતારી લીધો વિડીયો, અને અમારા ગૌતમભાઈ ત્યાંથી લીધું હતું રમકડું, જોઈ લ્યો એની છોકરી હાટું. પછી પાછા આપણે બેસી ગયા ગાડીમાં અને હવે જવાનું છે આપણે ઘેરે. અને હું ગાડી બહાર કાઢતો જ હતો, પણ ત્યાં ટ્રાફિક એટલી હતી ને કે વાત જ પૂછોમાં. કેમ કે આજ હતો રવિવાર, તો બધાને રજા હોય તો બધા ફરવા તો આવવાના જ છે. તો પછી ધીમે ધીમે મેં કાઢી લીધી ગાડી ટ્રાફિકમાંથી બહાર.
પછી ગાડી રોડ ઉપર ચડાવતા જ આવી ગયા હતા વરસાદભાઈ, કેમ કે ચોમાસું ચાલી રહ્યું છે. તો વરસાદભાઈ કે હું તો આવવાનો જ છું, તમે જ્યાં જશો ત્યાં તમારી પાછળ જ આવવાનો છું.
ને ભાઈ, ચોમાસામાં જંગલમાં ફરવા આવવાની મજાની તો શું વાત કરું તમને. અને હવે તમને બતાવવાનો છે મોરલો. જો કે તમે જોયો જ હશે, પણ હું તમને નહીં બતાવું ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. તો જોઈ લ્યો, આ છે મોરલો. અને પછી આવી ગયા આપણે જસાધાર ચેકપોસ્ટ ઉપર અને ગૌતમભાઈને કહું, આ વખતે તમે જાઓ, ફરફરિયું દઈ આવો. અને પછી મને, ગૌતમભાઈ અને રોનકભાઈને લાગી હતી બહુ ભૂખ, તો અમે આવી ગયા ધોકડવા શ્રીહરિ હોટલમાં જમવા માટે. અને સામું ચાલી રહ્યું હતું તારક મહેતા, જેની આપણે આદત છે તારક મહેતા જોતા જોતા ખાવાની. અને ભાઈ, એ લોકોએ એટલો વેઇટ કરાવ્યો ને, થાળી તો દઈ ગયા પણ જમવાનું આવતું જ નહોતું. પછી તો આપણે છાશ પીવાનું ચાલુ કરી દીધું. અને થોડીક વાર એ ન આવ્યા હોત ને તો હું તો થાળીને વાટકોને એમને એમ ખાઈ જાત. તો પછી આવી ગયું જમવાનું. તો ચાલો મિત્રો, હવે આપણે જમી લઈએ. તો રોનકભાઈ અને ગૌતમભાઈ પહેલાં આપણે જમીન થઈ ગયા હતા ફ્રી, અને પછી આપણે બેસી ગયા ગાડીમાં. અને પછી આવી ગયા આપણે ઘેરે. અને ઘેરે આવવાની સાથે જ વરસાદભાઈ પણ અમારી સાથે આવી ગયા હતા, કેમ કે એણે પ્રોમિસ કર્યું છે કે તમે જ્યાં જશો ત્યાં હું હારે આવી. હવે ટાઈમ હતો ચા પીવાનો, આપણે પી લીધી ચા. અને હવે જવાનું હતું આપણે ધૂંધવાણા આપણું પાર્સલ લેવા. તો હું ને ભાણો નીકળી ગયા ધૂંધવાણા. ધૂંધવાણા આવ્યા ત્યાં એ ભાઈ આપણો વેટ કરતા જ હતા. અને આજ તો ત્યાં જ એક પાર્સલનું અનબોક્સિંગ કરવાનું હતું, કેમ કે એમાં હતું એક ઝાડવું, કે જીવતું છે કે મરી ગયું જોવાનું હતું. જો મરી ગયું હોત તો ત્યાંથી જ રિટર્ન કરવાનું હતું અને જીવતું હોત તો ઘેર લાવવાનું હતું. તો પછી આપણે કરી નાખ્યું ઝાડવાનું અનબોક્સિંગ. અને ફાઇનલી મિત્રો, ઝાડવું 7-8 દિવસ પહેલાં ઓર્ડર કર્યું હતું, પણ હજી જીવતું છે. તો આપણે એને હવે લઈ જવાનું છે આપણી હારે ઘેરે. ને ભાઈ, ડિજિટલ જમાનો પણ ખરો છે હો. અત્યારે ઓનલાઈન શું શું નથી મળતું, હવે તો ઝાડવાય મળવા માંડ્યા. અને ભાઈ, ટેલેન્ટ હોય તો હવે બાયું આવે હો ઓનલાઈન. સીમા હૈદર કેમ આવી પાકિસ્તાનથી, એમ ભાઈ ટેલેન્ટ હોય તો અત્યારે ઓનલાઈન બધી વસ્તુ આવે. પછી ફાઇનલી આપણે આવી ગયા ઘેરે. અને ઘેરે આવીને કરવાનો તો આપણે ગીવ અવે, અને ગીવ અવેના વિનર હતા આરતીબેન. તો ગીવ અવેમાં આરતીબેનને શું મળ્યું છે એ તો આરતીબેન જ અનબોક્સિંગ કરીને બતાવશે.
ને હવે ટાઈમ થઈ ગયો તો જમવાનો, તો હાલો મિત્રો, હવે જમી લઈએ.
હેલો ગાઈસ, તો મારા ભાણાને કમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં, કેમ કે આપણા ભાણા યાદ લઈ લીધો છે આઈફોન 16 પ્રો 1 TB. તો ભાણા, જરાક ફોન બતાવી દેતો. તો હેલો ગાઈસ, તમે ફોન પણ જોઈ લ્યો અને અહીં થાય છે આપણો આજનો વ્લોગ પૂરો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.